પરીક્ષિત મહારાજ પ્રશ્ન પૂછે છે, હે ગુરુદેવ, મહાભારતનું યુદ્ધ થયું એમાં ક્યાંય vidurkaka દેખાણા નહીં, એનું કારણ શું? એવો પ્રશ્ન કર્યો છે. વિદુરજીને ક્યાંય જોયા નહીં આખા મહાભારતમાં જે યુદ્ધ થયું એમાં. અને વિદુરજીની વાત જો જોઈએ તો વિદુર અને મૈત્રેય ઋષિનો સંવાદ આ બે સ્કંદમાં બતાવ્યો છે વાલા કુટુંબીજનો. અને વિદુરજી આ યુદ્ધ ભૂમિમાં કેમ દેખાયા નહીં એ પ્રશ્નનો જવાબ આપતા સુખદેવજી મહારાજ કહે છે, રાજન, ધૃતરાષ્ટ્ર જે હતા ને એ બહારથી આંધળા હતા એવું જ નહીં, અંદરથી પણ આંધળા હતા. બહાર આપણે કે ને બહારની આંખો અને અંદરની આંખો, બહારથી આંધળા હતા એવું જ નહીં, એ અંદરથી પણ આંધળા હતા. અને એના દીકરાઓના કુકર્મો કેવા, દુર્યોધન વગેરેના, કૌરવોના. જ્યારે ધૃતરાષ્ટ્રના નાના ભાઈ પાંડુરાજા મૃત્યુ પામ્યા, એમના પછી એમના દીકરાઓને ભાગ ના આપ્યો એ વાત કરી છે. અને લાક્ષાગૃહમાં બાળવાનો પ્રયાસ કર્યો. 12 વર્ષનો વનવાસ, 1 વર્ષનો અજ્ઞાતવાસ, આમ કરીને 14 વર્ષ પૂરા કરાવ્યા. અને છતાં પણ ભગવાન શ્રી કૃષ્ણ પાંડવોના દૂત બનીને આવ્યા, શાંતિ દૂત બનીને આવ્યા. અને કૌરવોની સભામાં ભગવાને કહ્યું, તમારે હવે પાંડવોને ભાગ આપી દેવો જોઈએ.
પાંચ ભાઈઓ છે ને પાંચ ભાઈઓને એક એક ગામ આપી દો એટલે આ ઝઘડો પૂરો થઈ જાય. અને ભાગવતજીમાં બતાવ્યું છે, ભગવાન કૃષ્ણએ માગણી કરી છે, એક હસ્તિનાપુર આપી દો, એક વારણાવર્ત આપી દો, એક ઇન્દ્રપ્રસ્થ આપી દો અને બે તમને જે યોગ્ય લાગે. તો આ ઝઘડો પૂરો થઈ જાય ભાઈઓનો. હસ્તિનાપુર, વારણાવર્ત અને ઇન્દ્રપ્રસ્થ, ત્રણ આ હું કહું છું અને બીજા બે તમને યોગ્ય લાગે એ આપી દો. પાંચ ગામ પાંચે ભાઈઓને એક એક આપી દો એટલે વેચાઈ જાય બધું. અને એ સમયે સભામાં દુર્યોધન ઊભો થયો છે અને બોલ્યો છે, સૂચ્યગ્રમ નૈવ દાસ્યામિ વિના યુદ્ધેન કેશવ. એક સોયની અણી જેટલી જમીન પણ હે કૃષ્ણ યુદ્ધ વગર હું નહીં આપીશ. સૂચ્યમ ગ્રમ નૈવ દાસ્યામિ વિના યુદ્ધેન કેશવ, નહીં આપીશું. એ સમયે ધૃતરાષ્ટ્રે ઊભું થઈ જવું હતું ને, એટલે કીધું છે કે બહારની આંખો નથી અને અંદરની એ નથી કે આપવું જોઈએ. અને ભગવાને કીધું કે તો તૈયારી કરો. કીધું ને, તો તૈયારી કરો યુદ્ધની. બીજું તો હું શું કરું, હું તો શાંતિદૂત બનીને આવ્યો છું. હું પાંડવો તરફથી પણ નથી ને કૌરવો તરફથી પણ નથી, હું શાંતિ દૂત બનીને આવ્યો છું. તો ભગવાને કીધું કે યુદ્ધની તૈયારી કરો, બીજો કોઈ રસ્તો નથી હવે. પછી દુર્યોધનને થયું કે ક્યાંક ખોટું થઈ ગયું કૃષ્ણની હારે. આપણે ઘણી વખત મોટા માણસ હારે બાધી તો પડીએ, પછી એમ થાય કે આ ખોટું થઈ ગયું, પડકારો તો કરી લઈએ, પછી પડકારો કહીએ ને આપણે. અહીંયા દુર્યોધનને પણ એમ થયું છે કે કૃષ્ણની સાથે જે મેં વાત કરી, જે વ્યવહાર કર્યો ને એ ખોટો થઈ ગયો છે, મારે આવું નતું કરવું જોઈતું.
અને ભગવાનને મનાવવા માટે આવે છે કે હાલો આપણે 56 ભોગ તૈયાર છે. ભગવાને કીધું, ભાઈ તારી વાત સાચી, અમુક પરિસ્થિતિમાં અમુક જગ્યાનું ભોજન કદાચ આપણે કરવું પડે. એક તો સંકટ સમય હોય ત્યારે, બરાબર ને, સંકટ સમય હોય ને ક્યાંય મળે એમ જ ન હોય તો કદાચ એ ભોજન કરવું પડે. અને બીજું પ્રેમ હોય ને તો, સાચો પ્રેમ હોય તો મારે અહીંયા ભોજન કરવું પડે, તારો તો ઈએ નથી. અને ભગવાને કીધું છે કે ભાઈ તારા 56 ભોગ તને મુબારક, મારે નથી આવવું.